V M C ના જુનિયર ક્લાર્કનું વેટિંગ લિસ્ટ ક્લિયર કર્યા બાદ નિમણૂક કેમ આપવામાં આવી રહી નથી? વીસ દિવસોનો સમય આપ્યા બાદ હજુ સુધી કોઈ નિર્ણય નહીં. આજે ફરી એકવાર પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા હતા. કોર્પોરેશનના અધિકારીઓ યોગ્ય જવાબ આપતા નથી. જુનિયર ક્લાર્કના એંસી જેટલા ઉમેદવાર આંદોલનના મૂડમાં. પંદર દિવસ પહેલા ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનરને આવેદન આપ્યું હતું. ડોક્યુમેન્ટ વેરિફિકેશનના એક મહિના બાદ નિમણૂક પત્ર આપવામાં આવે છે, પણ હજુ સુધી અમને કોઈ પત્ર કે ફોન આવ્યો નથી. આજે ફરી જુનિયર ક્લાર્કના ઉમેદવાર Vadodara કોર્પોરેશનના કમિશનરને રજૂઆત કરવા આવ્યા.
અમારા છેલ્લા એક વર્ષથી અમારા નિમણૂક પત્ર અટકેલા છે આખી પ્રોસેસમાં. આ માટે આજે અમે માનનીય કમિશનર સાહેબને આવેદન આપી વિનંતી કરવા આવ્યા છીએ કે અમને ત્વરિત નિમણૂક પત્ર આપવામાં આવે.
અગાઉ પણ આ રજૂઆત કરી હતી.
સત્તર માર્ચના રોજ અમે રૂબરૂ ડેપ્યુટી કમિશનર સાહેબને આવેદન આપ્યું હતું. તેમના દ્વારા પંદર દિવસની બાહેંધરી આપવામાં આવી હતી, પંદર દિવસમાં નિમણૂક પત્ર આપવામાં આવશે. એમના આજે વીસ દિવસથી વધારે સમય વીતવા છતાં પણ આજે નિમણૂક પત્ર મળેલ નથી. એ બાબતે આજે માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
હોળી પછી તમારી માંગ કીધી હતી કે હોળી પછી તમને જોબ આપવામાં આવશે.
હા સર, છેલ્લા એક વર્ષથી અમને અલગ અલગ તહેવારો કે સમયનો આપતા રહે છે કે આ આના પછી તમને આ નિમણૂક પત્ર આપવામાં આવશે, પણ ખાસો સમય વીતી જવા છતાં પણ આજ સુધી છેલ્લા એક વર્ષથી અટકી રહેલી છે ભરતી.
તમે માનો છો કે તંત્રની બેદરકારી એનામાં દેખાઈ રહી છે?
સામે જ દેખાય છે બેદરકારી તો.
આ બાબતે બહુ ખૂબ રજૂઆત કરી, તેમ છતાં એનું નિરાકરણ આવતું નથી.